નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આવા ઘોર કળિયુગની અંદર પણ હનુમાનજી સાક્ષાત હાજરા હજુર છે. પંજાબના એક ગામની અંદર હનુમાનજી જેવા દેખાતા બાળકનો જન્મ થયો છે, જેના કારણે તેને જોવા માટે લાખોની સંખ્યામાં ભીડ ઉમટી હતી. તો મિત્રો, આપને જણાવી દઈએ કે બાળકના પાછળના ભાગમાં 7 ઇંચની પૂંછડી છે અને લોકો તેને સાક્ષાત હનુમાનજીનો અવતાર ગણાવી રહ્યા છે. આ બાળકના પીઠના પાછળના ભાગમાં એક લાંબી પૂંછડી આવેલી છે, જે દેખાવમાં હનુમાન જેવી જ લાગે છે, જેના કારણે આ બાળકને લોકો હનુમાન તરીકે ઓળખાવી રહ્યા છે. 12 વર્ષના બાળકનું નામ સરદ અલી છે અને તે પંજાબના નબીપુર ગામની અંદર રહે છે અને લોકો તેને સ્થાનિક રીતે બાલાજી અથવા હનુમાનજીના નામથી ઓળખે છે. આ બાળકનો જન્મ તારીખ 15 ફેબ્રુઆરી 2010ના રોજ થયો હતો અને જન્મના સમાચાર સાંભળી અને આવા પૂંછડીના કારણે લોકોની ભીડ ઉમટી હતી. તો મિત્રો, આ બાળકને લઈને તમારે શું કહેવું છે તે અમને જણાવી શકો છો. તો મિત્રો, આ રીતે પંજાબની અંદર ચમત્કાર થયો છે અને હનુમાનજી જેવા દેખાતા બાળકનો જન્મ થયો છે, જેના કારણે લોકોની અંદર કુતૂહલ જોવા મળી રહ્યું છે. તો તેના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયો પર તો બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર જય શ્રી રામ લખો.